કેમ છો મિત્રો? આજે આપણે સુંધા માતાના દર્શન કરવાના છે. અહીંયા એકદમ સરસ જોવાલાયક સ્થળ છે. બે પર્વતોની વચ્ચેથી માતાજીના મંદિરે જવાનો રસ્તો છે અને ઉપર પર્વત પર માતાજીનું સરસ મંદિર પણ આવેલું છે અને મંદિરે જવાનો રસ્તો પણ ખૂબ જ સરળ છે. મંદિરે જતાં જતાં રસ્તામાં બાજુમાં વહેતી નદી પણ જોવા મળે છે. તમને સરસ મજાના અનેકો વ્યૂ જોવા મળશે. તમે જોઈ શકો છો કે પર્વત પર જતાં જતાં બાજુમાં સરસ મજાનું પાણી પણ વહે છે અને તે પણ જોવાલાયક સ્થળ છે. જેટલું આ સ્થળ સુંદર દેખાય છે એટલું જ માતાજીનું મંદિર પણ ઉપર સુંદર છે. ત્યારબાદ ત્યાં ઉપર પણ મસ્ત રેગિસ્તાન જેવું છે અને ત્યાં પણ માતાજીનું મંદિર આવેલું છે, પરંતુ આપણે સમય નહોતો એટલે ત્યાં સુધી પહોંચી શક્યા નથી, એટલે એના દર્શન આપણે કરી શક્યા નથી. આગળના વિડીયોમાં આપણે રામદેવ પીરના દર્શન કરાવવાના છે. આવા અનેક ધાર્મિક સ્થળોના દર્શન કરવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલને.